જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ આજે છે મારો જન્મદિવસ. તો ઘણા બધા વ્યુઅર્સની, ઘણા બધા આપણા ફ્રેન્ડની અત્યારમાં વિશીસ આવી ગઈ છે. વોટ્સએપમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં ઘણી બધી અત્યારમાં સવાર સવારમાં વિશીસ આવી ગઈ છે, બરોબર છે. તો એ બધાને દિલથી thank you. અને રિદ્ધિએ તેને રાતે બાર વાગે મને જગાડીને વિશ કર્યું હતું, તો એને તેને આપણે અત્યારે thank you કહી દઈએ, બરોબર છે. તો રિદ્ધિ, તને કેવું લાગે છે તને મારો જન્મદિવસ છે તો?
હમ જન્મદિવસ હોય તો સારું જ લાગે ને.
એમ?
આજે તમારો જન્મદિવસ છે, પછી મને ખુશી છે કે તમારો જન્મદિવસ છે ને આજ સવાર સવારમાં બધા એના મેસેજ ચાલુ થઈ ગયા વોટ્સઅપમાં અને ઇન્સ્ટામાં બધાના કે તમને બર્થડે વિશ કરે છે અને આપણને એટલો બધો પ્રેમ આપે છે બધા, તો વધારે સારું લાગે.
હા હે
પર્વએ વિશ કર્યું, હસ્તીએ વિશ કર્યું, મમ્મી પપ્પાએ, બેને, બધાએ વિશ કર્યું તમને.
હા, બેનનો ફોન આવી ગયો સવાર સવારમાં.
હા, બેનના તો બે ફોન આવી ગયા હતા સવારમાં, પણ તમારી ઊંઘ તો ઉઠતી નહોતી.
હા,
જાગો તો વાત કરો ને.
તો તો ભાઈ આ છે ને સવાર સવારમાં કોને ખબર ઊંઘ જ એટલી આવતી હતી ને તો બેનના બે ફોન આવી ગયા એ ખબર ન રહી. તો કંઈ નહીં, બેનને તેના vlogમાં કહી દઉં છું તો એ સવારમાં ફોન ઉપાડી ન એક એટલે સોરી અને વન્સ અગેન thank you કે બર્થડે વિશ કર્યું એટલા માટે, બરોબર છે. અને શું છે આજે સ્પેશિયલ મારા માટે કાંઈ?
સ્પેશિયલ કાંઈ નથી.
કાંઈ નહીં?
એમ તમને શું લાગે સ્પેશિયલ લાગે છે તમને કઈ?
બોલો.
હું ત્યાં ઘરની બહાર નીકળી જ નથી તો સ્પેશિયલ શું કરવાની?
હે,
ઘરની બહાર નીકળી જ નથી, સ્પેશિયલ શું કરવાની?
એવું છે,
તમારી વગર હું કે બહાર એકલી જાતી નથી.
એ વાત એ હાચી.
આપણે ગમે એ કરી, બે હારે મળીને કરીએ છીએ ને, તો તમારો જ બર્થડે છે, તમે તમે પ્લાન કરો એવું થાય.
હમ એવું છે,
એટલે મેં કાંઈ સરપ્રાઈઝ સરપ્રાઈઝ કે પ્લાન કર્યું જ નથી.
એવું છે. તો ભાઈ રિદ્ધિ કહે છે એ પ્રમાણે મને લાગતું નથી કે એણે સરપ્રાઈઝ પ્લાન ન કર્યું હોય એવું, કાંઈક તો કર્યું જ હશે. આખો દી જાય પછી ખબર પડે સાંજે શું છે શું નહીં એમ, બરોબર છે. તો અત્યારમાં તો એ ના પાડે છે, પણ સાંજ પડતા જોઈએ શું છે શું નહીં પછી ખબર પડે. અને કાંઈ નહીં, હસ્તીબેન ગયા છે સ્કૂલે, બરોબર છે.
તમને બહુ લાગે છે કે હું સરપ્રાઈઝ પ્લાન કરીશ ને તમને બહુ અરખ લાગે સરપ્રાઈઝ નો.
તો તું બોલ છે એ પ્રમાણે મને નથી લાગતું તે પ્લાન ન કર્યો હોય, પ્લાન કર્યું જ હોય ને.
હું પણ તમને ખબર ને આપણે જ્યાં જઈએ ને બે હારે જઈએ છીએ, જે વસ્તુ લેવા જઈએ તોય હારે જઈએ છીએ, તો હું આજ તો ક્યાં એકલી જવાની,
હા, એ વાત હાચી.
એટલે મેં કઈ પ્લાન કર્યો જ નથી.
કાંઈ નહીં, હાંજ પડે ત્યારે ખબર પડે પછી.
હા, હાજે જોજો ને, કાંઈ નહીં, એમનેમ જ ખાઈ પીને સુઈ જવાનું છે.
કાંઈ નહીં, હાલ હવે રીતિ કહે છે સાંજે ખાઈ પીને સુઈ જવાનું છે, પણ જોઈએ હવે શું છે શું નહીં.
હા, જોઈ એ જોઈ છે કે તમને ભાવતી વસ્તુ ઘરમાં બને એમ, પણ સરપ્રાઈઝ પ્લાન છે એ હજી એવું કઈ મેં કઈ વિચાર્યું નથી સરપ્રાઈઝ આપવાની તમને. ગિફ્ટનું ક્યાંય વિચાર તમને તમને પછી એમ હશે ને ગિફ્ટ હશે કા, તમને કેવો ઓળખે છે બર્થડે છે તો મને ગિફ્ટ આપશે, કોઈ મને સરપ્રાઈઝ આપશે, પણ એવું મેં કઈ વિચાર્યું જ નથી.
હા એવું છે.
તો હવે એ ના પાડે છે પણ મને લાગતું નથી, કાંઈક તો કાંઈક હશે અત્યારે. તો કાંઈ નહીં, હવે અત્યારે છે ને રીતિને કામ છે અને મારે થોડુંક કામ છે એ પતાવી દઈએ, બરોબર છે. ત્યાં છોકરાઓ આવી જાય પછી આપણે છોકરા હાટું જે વસ્તુ લીધી છે આપણે એ મારે બતાવવાની બાકી છે, એ તમને બતાવશું, બરોબર છે. સાંજે અત્યારે થોડુંક કામકાજ છે એ પતાવી દઈએ. હાલો, હસ્તી પલો આવી ગયા છે ઘેરે, બરોબર છે. અને હસ્તીબેન લેસન કરવા બેસી ગયા છે અને પર્વભાઈ ઢીંગલો લઈને રમે છે. તો જો અમે પર્વભાઈ હાટું છે ને સ્પેશિયલ આ ઢીંગલો, હસ્તી સોરી આ હસ્તી હાટું સ્પેશિયલ આ ઢીંગલો લાવ્યા તે. અને પર્વભાઈ પર્વભાઈનો છે.
મારી છે, મારો છે.
અને આનું નામ શું રાખ્યું છે બે થઈને?
ભૂલી.
શું રાખ્યું?
ભૂલી.
દીદી બોલે, તું બોલે ને એવું કહી દીદી,
ભૂલી.
તું બોલે લે, શું નામ છે?
ભૂલી.
હા,
ભૂલી.
વુલી. તો ભાઈ અમે છે ને આ ઢીંગલાનું નામ રાખ્યું છે વુલી, અમારા પર્વભાઈ અને હસ્તીબેને થઈ. અને બીજું શું લાવ્યા હતા તમારી હાટું? હાથમાં જો જો આ બોલ લાવેલા છે, બરોબર છે.
બોલ.
એ આવી રીતના લબ્બર હારે બાંધેલો છે, જો અહીંયા બાંધેલો છે આવી રીતના. એટલે બેની પાસે છે, બે હાથમાં બાંધીને રમે છે, બરોબર. એટલે આ બાંધવાનો મતલબ એ છે કે ભાઈ આ કેચ કેચ રમતા હોય ને તો દડો આગો જાય નહીં અને એની હારે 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 રહે એમ. તો એને વારા ઘણીએ દોડવું ને એટલા માટે આવો બોલ લાવ્યા છે. તો બેન ભાઈ બે રમે છે. અને હસ્તીએ જે ટી શર્ટ પહેર્યું એ એને હાટું લાવ્યા અને પર્વભાઈ હાટું એક ટી શર્ટ લાવ્યા તે એને મૂકી દીધું છે, બરોબર છે. અને હસ્તી હાટું ટેમ્પરેચરની ડિજિટલવાળી છે ને એક પાણીની બોટલ લાવ્યા છે, તો એ તેને મૂકી દીધી છે અત્યારે ફ્રીજમાં, બરોબર છે. તો કાંઈ નહીં, તો બરોબર ભાઈ આજ મારો બર્થડે છે,
હા, હેપી બર્થડે.
Thank you. જો પાછી અત્યારે વિશ કરે તો શું લાગે છે, શું છે આજ પાર્ટી બાલ્ટી દેવાના કાંઈ કે નહીં?
હા હા, ગુલાબ જાંબુ, ઢોસા, રસગુલ્લે એવું બધું.
મને શું દેવાના છે? બોલો, અમારા પર્વભાઈ ગુલાબ જામુન ને રસગુલ્લા ને એવું બધું આપશે ને તું શું આપી?
એ મને નથી ખબર. હું તમને આઈફોન આપીશ, સિક્સટીન પ્રો મેક્સ આપીશ.
એટલે વાહ ભાઈ, પર્વભાઈ છે ને મને આઈફોન સિક્સટીન પ્રો મેક્સ આપશે, બરોબર છે. હજી મારી પાસે નથી આવવાની, એ લઈ મને દે, વિચાર કરો. તો હસ્તી તું શું આપી?
એ દુકાનમાં જાય પછી ખબર પડે.
તો ભાઈ હસ્તીનું નક્કી નથી કે હું દુકાને જાઉં ને પછી ખબર પડે હું આપું એમ, બરોબર છે. તો બે આવી ગયા છે ને અત્યારે હસ્તી.
હું તમને છે ને મોટો મોટો ફોન આપીશ.
ઓકે, તો ભાઈ પર્વભાઈ મને મોટો મોટો ફોન આપશે અને અત્યારે ઢીંગલે રમે છે અને હસ્તીબેન હોમવર્ક કરે છે, બરોબર છે. હાલો,
તો ભાઈ મસ્ત ડેકોરેશન થઈ ગયું છે. દાદા અને બા તમે કઈ નથી દીધું ને ભાઈને?
નહીં નહીં નથી, નહીં નહીં.
નથી કીધું ને દાદા? ડાયરેક્ટ અંદર આવે ને એટલે આપણે એની માથે ફૂલ નાખવાના છે, ફૂલથી વધાવવાના છે અને મસ્ત કેક ને એવું બધું કાપવાનું છે.
જો તો બે જાવ.
તો મળીએ આગળ. તો ભાઈ હસ્તી આપણી આવી ગઈ છે કેક લઈને, એની સાથે ભાભી પણ આવી ગયા છે. કેક તો બહુ મસ્ત લાવ્યા નહીં ભાભી તમે?
હા, કે ખાલી છે નહીં, નામ લખી નાખ્યું કિશન.
આ કિશન
આવે ને એટલે હમણાં કેક કાપી નાખી,
એ પડી જાય હેઠો બેસી જા.
આવે એટલે
કેક કાપી નાખી એમ આવે ને એટલે.
અચ્છા ઓકે, ચાલો તો મસ્ત એને સરપ્રાઈઝ મળવાનું છે પાંચ જ મિનિટમાં.
બધું ડેકોરેશન કરી નાખ્યું છે, બધું ગોઠવી દીધું, કેક મૂકી દીધી છે, બસ હવે આવે ને એની વાત છે હવે.
ભાઈ ટીવી ટીવીમાં પણ ચડાવી દીધું છે આપણે સોનુ નિગમનું ગીત. તો હમણાં ભાઈ આવશે અને બહુ મસ્ત સરપ્રાઈઝ મળવાની છે. અને તો હમણાં મળીએ, ઠીક છે?
તો ભાઈ હવે છે ને હું ઘેરે આવ્યો છું, મને કપડાં બપડા ચેન્જ કરાવ્યા છે, બરોબર છે. મને રિદ્ધિ બોલતી હતી ને એ ઉપર હતું જ કે રિદ્ધિ કાંઈક સરપ્રાઈઝ મારી માટે પ્લાન કરે છે, પણ હવે ખબર નહોતી. પણ અત્યારે આવ્યો ને એટલે મારા મારી ઉપર આંખ દબી દીધી છે, આંખ બંધ કરી દીધી છે.
એટલે ખબર પડી ગઈ સરપ્રાઈઝ છે.
હવે હવે સરપ્રાઈઝ છે પણ કેવી છે એ હમણાં જાવ પછી ખબર પડે. મને આંખો બંધ કરી દીધી છે, હવે હું જાઉં છું અંદર, બરોબર છે. દરવાજો ખોલીને હાલો હવે જાય.
ઉડાડો ફૂલ.
સરપ્રાઈઝ
Thank you, thank you.
Welcome.
તો ભાઈ તો ભાઈ એટલી મોટી સરપ્રાઈઝ મળી છે, આખું ઘર ભરી દીધું.
ફૂલ ફૂલ ભરાઈ ગયું.
રીધિ મને સરપ્રાઈઝ પ્લાન કરે છે એ તો અંદાજો હતો જ, તેમ થોડોક શક હતો, કારણ કે એ બોલતી હતી ને એની ઉપર ખબર પડી ગઈ કે ખોટું બોલે છે,
મેં તો ના મેં તો ના જ પાડી હતી સરપ્રાઈઝ નથી એમ.
કારણ કે એ બોલતી હતી ને એ રીતે. હવે પાકું થઈ ગયું સરપ્રાઈઝ છે, પણ એવડી મોટી છે એ નહોતી ખબર.
ઓલો વિડીયો બનાવી લે ને પછી બોલે.
મને એમ હતું સરપ્રાઈઝ છે પણ ખાલી કેક કટિંગ ની એની હશે, પણ એવડી મોટી ફૂલડા ફુગા ને એવી નહોતી ખબર.
પછી મને આંડા આપી.
તમે એમ પૂછતા હતા સરપ્રાઈઝ છે, તો સરપ્રાઈઝ હોય થોડી કઈ કહેવાની છે કે સરપ્રાઈઝ છે એમ.
તો ઓકે, અને ભાઈ આ સરપ્રાઈઝ છે ને એને દર્શન કાલથી પ્લાનિંગ કરે છે, બરોબર. એટલે એનો અંદાજો જ નહોતો. અને દર્શનભાઈ વહેલા આવ્યા હતા, મને મળ્યા હતા અને મને ખબર ન પડે ને એ રીતે ઊંધી ઊંધી વાતોમાં લગાડી અને ભાઈ છે ને મને બહાર મોકલ્યો અને એ બધું
એમ કીધું કે હું હું ઘરે જાઉં છું.
અને એ મારી હારે ઘેરે જવા નીકળ્યો હતો અને મને બીજા કામે લગાડીને પાછો એ પોતે પાછો ઘરે આવ્યો અને આ બધું પ્લાનિંગ કમ્પ્લીટ કર્યું, ડેકોરેશન કર્યું ને અત્યારે આ સરપ્રાઈઝ આપી મને. તો thank you Darshan, thank you Riddhi, thank you mummy papa, અને thank you હસ્તી અને પર્વ.
Welcome.
Thank you.
હાલો તો હવે હાલો તો હવે Cake cutting કરી લઈએ.
Welcome. Welcome.
હાલો
એ
બેહવાનું ઊભા ઊભા.
બે બે જાઓ.
આ બેન ક્યાં છે?
હાલો હાલો હાલો
To you, hey, happy birthday to you.
હાલો પેલા દાદાને બાને ખવડાવી દઈએ. ઓકે
હજાર રૂપિયાની રોકડી થઈ ગઈ છે. નહીં, પાંચસો પાછા નાખી દીધા.
તો ભાઈ આજ ઘણા ઘણા રૂપિયા મળી ગયા છે. દર્શન.
હાલો હાલો, આજે આજે કામ રે જ ભાઈ.
તો ભાઈ ફાઇનલી કેક કટિંગ થઈ ગઈ છે, બરોબર છે.
ઉભા રહો, ઉભા રહો.
અને જો મમ્મીની ફટાકડા ફોડવા મળ્યા. જો હવે પલાભાઈ ફોડશે. જો
એ ઉભા રહો, આય
જો
ભાઈ ભાઈ પૂછ્યું તો નહીં યાર.
કાગળ વળી ગયો.
તો કેક કટિંગ થઈ ગઈ છે, બરોબર છે. અને મમ્મી પપ્પાએ બે ત્રણ ચાર હજાર રૂપિયા
ચાર હજારમાં ભડાકો જો.
ચાર હજાર રૂપિયા આપ્યા છે. હવે એ ક્યાં વાપરવાના એ વિચારવાનું છે, બરોબર છે. તો કાંઈ નહીં, હવે કેક કટિંગ થઈ ગઈ છે કમ્પ્લીટ, બરોબર છે. હવે ગિફ્ટ હું પૂછી લઈ, પપ્પા એને તો પૈસા આપી દીધા. હવે દર્શનને રીતિને પૂછી ગિફ્ટ આપવાના છે કાંઈ કે ખાવા બેસી જાય. તો શું છે ગિફ્ટ?
હા હા હા, એટલી મોટી
પેલા ખાઈ લઈને પછી તમને લઈને ગિફ્ટ લેવા જવાનું.
એટલી મોટી સરપ્રાઈઝ કરી ને તો આજે ગિફ્ટ આયા તો.
એવું છે, ગિફ્ટ ગિફ્ટ તો જોઈ ને,
હજી હજી ગિફ્ટની આશા કરો છો તમે?
હા,
કા દર્શન?
ગિફ્ટ તો જોઈ ને.
આવો તમે રૂમ.
હજી તમારે ગિફ્ટની
તો
હાલો, હમણાં આપણે હે ને આપણે થોડુંક જમી લેવી, પછી એને મસ્ત કાંઈક ગિફ્ટ લઈ આવે તમારા પૈસા.
આશા છે? હજી તમારા માટે સરપ્રાઈઝ છે, હજી એક તમારા માટે સરપ્રાઈઝ.
ઓકે, તો હજી oh my God, surprise સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ મળે છે, બરોબર છે.
હા ભાઈ, આ સરપ્રાઈઝ ની મને જ ખબર હો.
તો હું સરપ્રાઈઝ છે એ ખાઈને પછી ખબર પડશે.
એ તમારે જાણવાનું.
ઓકે, તો પેલા જમી લઈ. અને જો મા દીકરો ફટાકડા ફોડે જો.
મને પકડાવે તો હું પકડી રાખતો.
તો હવે ખાઈ લઈએ.
હાલો હાલો,
તો ભાઈ બે ગયા છે જમવા, બરોબર છે. અને જમવામાં પણ આજે મને મળી છે સરપ્રાઈઝ, કારણ કે મારું ફેવરેટ બન્યું છે મંચુરિયન. જો આ મંચુરિયન છે, બરોબર છે. અને રીતિ તે બનાવ્યું, વાહ.
મેં બનાવ્યું તમારા માટે.
તો બીજી સરપ્રાઈઝ આ હતી.
બસ મંચુરિયનની જ હતી, તમને ભાવે ને એટલે સરપ્રાઈઝ હતી મંચુરિયન.
હા,
ગુરુની કૃપા છે ભાઈ, ગુરુની કૃપા છે આ બધા.
હે
ગુરુની કૃપા છે મંચુરિયન બનાવી.
હા, તો ભાઈ મંચુરિયન બન્યું છે અને આવડિયા જ મારી બીજી સરપ્રાઈઝ હતી, બરોબર છે. એટલે તમે જે વિચારતા હતા કે મારી આટલું ગિફ્ટ આવશે, એ મારી બીજી સરપ્રાઈઝ નહોતી.
ના ના, આમ જમીન જવાનું છે.
એવું છે. તો ભાઈ હજી એક સરપ્રાઈઝ છે. હા, તો છે ને ફટાફટ અમારું ફેવરેટ
તમે તમે આજ મોજ કરો, હું ત્યાં સુધી મોજ કરો.
એવું છે. તો હવે આજ તો નકરી સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ મળે છે. તો હવે છે ને ફટાફટ મારું ફેવરેટ મંચુરિયન પૂરું કરું અને પછી બીજા નેક્સ્ટ એની પછીના સરપ્રાઈઝ પર જઈએ. હાલો, તો ભાઈ હવે આવ્યો છું બાને પગે લાગવા, બરોબર છે. આજે બર્થડે છે તો બાપાને આશીર્વાદ લેવા આવ્યા છીએ. બાને કહે કે હારા એવા આશીર્વાદ આપી દો. બા આશીર્વાદ આપી દો. હા, બસ જો બાએ આશીર્વાદ આપી દીધા છે, બરોબર છે. કાકી તમે અહીંયાથી આપી દો આશીર્વાદ.
થાવ હાજર નરવા માતાજી દાદા સુખી રાખે.
ઓકે, હાલો. હવે બાના કાકીના આશીર્વાદ લઈ લીધા છે. કાકા અંદર છે ને ફોનમાં બધું સાંભળે છે ને આંખું બંધ છે કાકાને, કારણ કે ઓપરેશન કરાવ્યું છે આંખનું, એ આરામ કરે છે. તો એને આરામ કરવા દઈ, ખોટા ડિસ્ટર્બ નથી કરવા, બરાબર? એને આશીર્વાદ લઈ લીધા છે, પછી બહાર આવ્યો છે. કાંઈ નહીં, હાલો તો હવે પાછા જઈ ઘેરે. ઓકે, અને મારા દર્શનભાઈ હાટું સ્પેશિયલ વસ્તુ આવી છે. હું આવી દર્શન?
ભાઈ, મોનિટર આવ્યું છે, ન્યુ એડિટ થયું છે ઘરમાં. મારી મારી હાટી સરપ્રાઈઝ જ છે.
હા,
મને અત્યારે જ ખબર પડી છે નવું મોનિટર આવ્યું છે.
એવું છે.
તો કાલથી હવે ફ્રી ફાયર ને માઇનક્રાફ્ટ ચાલુ કરીશું.
ઓકે, કાંઈ નહીં, હાલો.
હા, તો આ વયા આવજો, આઈડી મોકલી દઈશું.
ઓકે, કાંઈ નહીં, હાલો તો હવે જાય ઘેરે.
સારું.
તો ભાઈ બર્થડે સેલિબ્રેસન કરી લીધું, ખાઈ લીધું, બરોબર છે. અને બહાર જવાનું હતું પણ બહુ થઈ ગયું હતું લેટ, તો પછી કેન્સલ રાખ્યું. અને છોકરાઓને ત્યાં સવારે વહેલા સ્કૂલે જવાનું હોય, પછી બહાર જવાનું કેન્સલ રાખ્યું અને હવે હોવાની તૈયારી કરવી છે. તો ઘણા બધા લોકોએ મને મેસેજ કર્યો છે, તો ચલો બધાને દિલથી thank you, બંને બર્થડે વિશ કરી છે એટલા માટે, બરોબર છે. અને આવી રીતના તમારો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. તો કાંઈ નહીં, આ વ્લોગનો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર કહેજો. અને હા, આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો.